નોર્મલાઇઝેશન મેથડ જે છે એ નોર્મલાઇઝેશન મેથડ એપ્લાય કરવામાં આવેલી અને જે આજ વખતે ગતરોજ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે ફોરેસ્ટ બીટ ગાર્ડ એટલે કે જે વન રક્ષકની જે યાદી જાહેર કરવામાં આવી છે એ યાદીમાં ફક્ત નામ જાહેર કરવામાં આવ્યા છે તમે કોઈ મેથડને ફોલો કરો છો તો એ મેથડ જે રીતે રિઝલ્ટ બનાવે છે એ પ્રકારે રિઝલ્ટ પણ જાહેર કરવું જોઈએ એમાં એટલે કે ફોરેસ્ટ બીટગાર્ડ માં એ પ્રકારે રિઝલ્ટ જાહેર કરવામાં નથી આવ્યું સીધા જ નામો જાહેર કરવામાં આવ્યા છે અને તેને કારણે વિદ્યાર્થીઓના નોર્મલાઇઝેશન પ્રમાણે કેટલા માર્ક વૈધા અને કેટલા માર્ક ઘટ્યા એમાં કોઈ પ્રકારનો ઉલ્લેખ નથી કઈ કેટેગરીને સામેલ કરવામાં આવી કઈ કેટેગરીને બાકાત કરવામાં આવી એનો પણ કોઈ ઉલ્લેખ નથી કેટલા મહિલા ઉમેદવાર પાસ થયા કેટલા ફીમેલ કેટલા પુરુષ ઉમેદવાર પાસ થયા એનો પણ કોઈ ઉલ્લેખ નથી એટલે ક્યાંક ક્યાંક ઘણી વસ્તુઓ જે છે એ છુપાવવામાં આવી રહી છે હવે અમે પ્રશ્ન એ કરીએ છીએ કે શા માટે આ બાબતો છે એ છુપાવવામાં આવી રહી છે અને વિદ્યાર્થીઓની સૌથી મોટી માંગ એ છે કે આ સીબીઆરટી પદ્ધતિ જે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ છે એ તમામ પરીક્ષાઓમાંથી આ સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવામાં આવે કેમ કે આ જે પ્રયોગ કરવામાં આવ્યો હતો એ પ્રયોગ ગુજરાતના યુવાનોમાં આઠ લાખ કરતા બાર લાખ આઠ લાખ થી બાર લાખ યુવાનો આનો ભોગ બન્યા છે જે લોકો લાયક હતા જે લોકો હકદાર હતા જે લોકો મેરિટ નામ જ નથી અને જોવા જેવી એ છે કે આ જે મેરિટ યાદી તૈયાર કરવામાં આવી એ મેરિટ યાદીમાં સૌથી હાઈએસ્ટ મેરિટ જે જિલ્લાનું રહ્યું છે એ છે સુરત બસો માંથી એકસો સિત્તોતેર માર્ગ આવે તો સુરત માં તમે ક્વોલિફાય થાવ આગળ જે ફર્ધર એક્ઝામ છે ફિઝિકલ એક્ઝામ તેના માટે એ જ રીતે તાપી જિલ્લામાં એકસો પંચોતેર માર્કે કટ ઓફ હેઠું જુનાગઢમાં એકસો સુડતાલીસ માર્કે કટ ઓફ એમ અલગ અલગ જિલ્લાઓના અલગ અલગ કટ એ અટક્યા છે અમે કહેવા માંગીએ છીએ આ માધ્યમથી કે ભાઈ આ બીટ ગાર્ડની પરીક્ષા છે વર્ગ ત્રણ ની પરીક્ષા છે વન રક્ષક માટેની પરીક્ષા છે એટલે બીટ ગાર્ડ લેવાના છે બ્રિગેડિયર નથી લેવાના કે આટલું બધું ઊંચું મેરિટ પહોંચે અને આ જે મેરિટ છે એ મેરિટ પણ ઘણી બધી વિસંગતતાઓ ધરાવે છે કે અહીંયા ઉપસ્થિત જે ઉમેદવારો છે ઘણા એવા ઉમેદવારો છે કે જેને 145 માર્ક છે એ મેરિટ માં ઇન નથી અને જેને 120 કે 125 માર્ક છે એ મેરિટ માં ઇન છે એટલે આ ગજબ નોર્મલાઇઝેશન પદ્ધતિ એ અપનાવવામાં આવી છે અને વિદ્યાર્થીઓને કોઈને ખબર જ નથી કે એના માર્ક વૈતા કે એના માર્ક ગઈતા એટલે આ સીબીઆઈટી પદ્ધતિ અને આ નોર્મલાઇઝેશન સિસ્ટમ એ આ ફોરેસ્ટ વિભાગ હોય કે અન્ય જે આઠ ભરતીઓમાં આ પદ્ધતિના માધ્યમથી જે પરીક્ષાઓ લેવામાં આવી છે એ સીબીઆઈટી પદ્ધતિ અને આ નોર્મલાઇઝેશન સિસ્ટમ અને નોર્મલાઇઝન સિસ્ટમમાં પણ જ્યારે આ સીબીઆઈટી પદ્ધતિ લાવવામાં આવી ત્યારે ગૌણ સેવાના સચિવ હોય કે ભરતી બોર્ડના અધ્યક્ષ હોય એ ભણગા ફૂટતા હતા કે ખૂબ પારદર્શી છે ખૂબ વિશ્વસનીય છે આ સંસ્થા છે ને બહોળો અનુભવ છે પરીક્ષા લેવાનો પેપરલેસ કામ છે અને જોવા જઈએ ત્યાંનું વિરુદ્ધ અત્યારે થઈ રહ્યું છે કેમ કે આ જે પરીક્ષા જે લેવામાં આવી એમાં 45 ફેઝમાં તો પરીક્ષા લેવામાં આવી એટલે તમે જોઈ શકો છો કે સમયનો બચાવ તો નથી જ થયો તેની સાથે સાથે જે પારદર્શિતાની વાત કરી હતી તો આ ઉમેદવારોને હજી સુધી માર્ક જાહેર નથી કરવામાં આવ્યા અને રિઝલ્ટ જાહેર કરી દેવામાં આવ્યા બીજી પારદર્શિતાની વાત પારદર્શિતાની વાતમાં કહેવા માંગુ છું કે પાંચ પાંચ વખત તો રિવાઇઝ આન્સર કી મૂકવામાં આવે છે અને જે કંપનીને કહેવામાં આવી રહ્યું છે કે ટીસીએસ કંપનીના કોન્ટ્રાક્ટ સોંપવામાં આવેલો હવે જે કંપનીને કોન્ટ્રાક્ટ સોંપ્યો છે એ અંગ્રેજી ભાષા જ સમજે છે પેપર જે નીકળે છે એ ગુજરાતી ભાષામાં નીકળે છે એટલે ગૂગલ ટ્રાન્સલેશન જેવા સોફ્ટવેરનો ઉપયોગ કરી અને ભાષાંતરની ભૂલો એ બહોળા પ્રમાણમાં આની અંદર જોવા મળી રહી છે અને આ ભાષાંતરની ભૂલને કારણે જે બાવાનું વાત થવું જોઈએ એ જે અર્થ જળવાવો જોઈએ એ અર્થ જળવાતો નથી

હવે પાંત્રીસ જેટલી ભૂલ સુધારવાની બાકી હોય એ ઉમેદવારોને પ્રશ્નમાં અન્યાય થતો હોય તો કઈ રીતે રિઝલ્ટ આપી શકાય અને બીજી વાત કે આમાં જે રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું છે તેમાં અમને જાણ થઈ છે પ્રમાણે જે રીતે નીટ ની અંદર ગ્રેસિંગ માર્ક આપવામાં આવ્યા હતા અને પછી સુપ્રીમ કોર્ટે ગ્રેસિંગ માર્કને રદ કર્યા એ જ પ્રકારે અમુક એવી શિફ્ટો છે કે જેમાં પંદર પંદર પ્રશ્નો રદ કરવામાં આવ્યા છે અને આ પંદર પંદર પ્રશ્નો રદ થયા એમાં સીધા જ ગ્રેસિંગ માર્ક મળી જાય એટલે તમે વિચારો ફોરેસ્ટ ફોરેસ્ટનું પ્રશ્નપત્ર છે એ સો પ્રશ્ન છે અને એક પ્રશ્નનો બે માર્ક છે બસો માર્કની પરીક્ષા છે હવે કોઈ જગ્યાએ પંદર પ્રશ્નોને રદ કરો તો સીધા જ જો એને માર્ક મળી જતા હોય તો ત્રીસ માર્ક એ લોકોને સીધા જ મળી જાય એટલે વિદ્યાર્થીઓ જે ખરેખર મહેનત કરે છે એને તો અન્યાયત થવાનો અને જે લોકો એ પ્રશ્નને સ્કિપ કર્યા છે તો નથી આવડતા તો એ લોકોને સીધો જ ફાયદો થવાનો 30 માર્કનો એટલે મેરિટમાં તો 0.10 ના માર્કે પણ લોકો ઇન આઉટ થઈ જતા હોય છે એટલે આ ગ્રેસિંગ માર્ક એ પણ યોગ્ય નથી જો નીટ ની પરીક્ષામાંથી ગ્રેસિંગ નીકળી શકતા હોય તો ફોરેસ્ટ વિભાગમાંથી શા માટે ગ્રેસિંગ ન નીકળી શકે એ મારો સીધો પ્રશ્ન છે તેની સાથે સાથે જે અલગ અલગ શિફ્ટમાં જે પેપરો લેવામાં આવ્યા છે તેની કારણે સમાન તક અને સમાન અવસર એ જળવાતા નથી કેમ કે આ ભાઈને સહેલું પેપર નીકળું આ ભાઈને મધ્યમ નીકળું આ ભાઈ આ બેનને અઘરું નીકળું તો એ નક્કી કરનાર એ લોકો જ છે કે ભાઈ આ ભાઈને સહેલું હતું આ ભાઈને મધ્યમ હતું ને આ ભાઈને આ બેનને અઘરું હતું હવે પેપર જેને આપ્યું હોય એને ખબર પડે કે સહેલું હતું કે અઘરું હતું એ નક્કી કરનારા કોણ એટલે આમાં મોટા પાયે જબરદા થયા છે અમે કોઈ વ્યક્તિગત આક્ષેપ નથી મૂકતા જે લોકોએ કદાચ પ્રમાણિક પ્રયત્નો કર્યા છે ક્રાંતિ લાવવા માટે રિવોલ્યુશન લાવવા માટે પ્રયોગ કર્યા છે સંપૂર્ણ પ્રયોગ એ નિષ્ફળ સાબિત થયા છે અને આપણે કહીએ ને કે ભાઈ બકરું ચલો પેપર લઈએ તો પેપર ફૂટે ને આપણે પેપર લેશે જ પરીક્ષા કરી નાખો પણ એ લોકો ભૂતકાળ ની પરીક્ષા માંથી બોધપાઠ લઈ જેટલી પણ જગ્યાએ પેપર લીકેજ ની સિસ્ટમ માં જે જગ્યા છીંડા છે એ છીંડાઓને જો સાંજ્યા હોત

જુનાગઢના મેરિટમાં એમ નથી થતાં હવે એવું તો કયું ક્રેસિંગ આપવામાં આવ્યું એકસો પાંસઠ એ જને મેરી ટકકે એકસો પંચોતેર જને મેરી ટટકે અને ક્યાંકને ક્યાંક આજે માર્ગ આજે રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું છે વગર માર્કનું એમાં ઘણી બધી વિસંગતતાઓ છે આ માધ્યમના પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી અમે સરકારને ત્યારબાદ ગૌણ સેવાને સામાન્ય વહીવટ વિભાગ જીએડીને કહેવા માગીએ છીએ કે આ સીબીઆઈટી પદ્ધતિ એ નાબૂદ કરવામાં આવે આ નોર્મલાઇઝેશન સિસ્ટમ પ્રમાણે જો પારદર્શી સરકાર હોય પારદર્શી વહીવટ ચલાવવા માંગતી હોય તો તમામ લોકોના માર્ક તમામ લોકોની કેટેગરી પ્રમાણે તમામ જે નોર્મલાઇઝેશન સિસ્ટમ એપ્લાય કરવામાં આવી છે કોના માર્ક વૈધા અને કોના માર્ક ગઈતા ઓરિજિનલ માર્ક કેટલા હતા આ બધી જ વસ્તુઓ એની વેબસાઇટ ઉપર પીડીએફ ના ફોર્મેટમાં બધા જ લોકો જોઈ શકે એ રીતે મૂકવામાં આવે

હું છેલ્લા બે વરસથી સતત છે પોરીસની તૈયારી કરું છું અને એક વર્ષથી સતત ફિઝિકલ ગ્રાઉન્ડની તૈયારી કરું છું હવે સૌથી પહેલાં તો હું સીબીઆરટી પદ્ધતિને ચોખ્ખા શબ્દોમાં નકારું છું કે ગુજરાત સરકારની કોઈ બી પરીક્ષામાં છે ને સીબીઆરટી પદ્ધતિ લાવી જ નહોતી કે સાહેબે જે પહેલાં વાત કરી હતી ને કે સીબીઆરટી પદ્ધતિ એકદમ સક્ષમ છે તમારું રિઝલ્ટ જલ્દી આવી જશે પારદર્શક આવી જશે પણ આમાં જ્યારથી ભરતી બહાર પડી જ્યારથી પરીક્ષા લેવાની આટલી આન્સર કી આવી અને રિઝલ્ટ આવ્યું ત્યારથી તમને કોઈને લાગે છે કે આમાં પારદર્શકતા ક્યાંય તમને દેખાય છે એવું એટલે પારદર્શકતાના નામે કોઈ વસ્તુ થઈ નથી આ બધું અમારા ભવિષ્ય સાથે મજાક કરી છે અમારું ભવિષ્ય શું એટલું સસ્તું છે કે તમે લોકો અમારા ઉપર સીબીઆઈટી પદ્ધતિ લાવીને અમારી સાથે મજાક કરો અમારા ભવિષ્ય મજાક કરો અમારી પાસે શું એવો વધારેનો ટાઈમ છે અમારી પાસે છેલી તક હતી આ ફોરેસ્ટની કે અમે પાંચ મારા માર્ક્સ એટલા છે કે હું ગ્રાઉન્ડ માટે આરામથી ક્વોલિફાઈડ થઈ શકું એમ છું પણ છતાંય મારું પીડીએફમાં નામ નહોતું અને પીડીએફ આવી ગયું શું આવ્યું ખાલી માત્ર રોલ નંબર અને નામ જો તમે પારદર્શક જણાવતા હોય તો તમને એમાં માર્ક દર્શાવવાનો વાંધો શું છે અમારો અને અમારો પૂરેપૂરો હક છે કે અમારા માર્ક્સ કેટલા થઈ છે ને તમારે જણાવવા પડે અને જણાવવા જ પડે બરાબર છે એટલે તમારા લોકોને એવો કોઈ હક નથી કે અમારા ભવિષ્ય સાથે ચેડા કરો બરાબર અને તમે અત્યારે સુધી જે પણ રજૂઆત જોયા છે આંદોલન જોયા છે ને એ શિક્ષકોના વિદ્યા સહાયક માટેના જોયા છે અમે લોકો છે ને ફોરેસ્ટમાં ડાલા મથા

બરાબર તમારી ભૂલનો તમે સ્વીકાર કરો અને સ્વીકાર કરીને અમને ન્યાય આપી અને એમાં જગ્યા વધારો જેથી કરીને જે તમે પચીસ ગણા કરવાના છો ને એ પચીસ ગણામાં અમે છે આ લોકો હિન થઈ શકીએ બરાબર અને નોર્મલાઇઝેશન છે એને નોર્મલ નોર્મલાઇઝેશન પહેલાના અને નોર્મલાઇઝેશન પછીના માર્ક તો જોશે અને જોશે જ ત્યાં સુધી અમે દમ લેવાના જ નથી જ્યાં પણ તમે જોશો અમને આગળ જ જોશો એટલે તમારે જે પણ નિર્ણય લેવાનો એ વહેલી તકે લાવજો બાકી આગળ અમે બધી વસ્તુ માટે રણનીતિ માટે તૈયાર જ છીએ એટલે અમે પીછે પણ હટકરા નથી અમે ફોરેસ્ટ ના રક્ષકો છીએ વનના રક્ષકો છીએ એટલે અમે પૂરેપૂરી ક્ષમતા ધરાવીએ છીએ